તો જય જોહાર, જય આદિવાસી દોસ્તો. દોસ્તો, આજે આપણે વાત કરીએ તો જે એક મોરબી રોડ ઉપર ભૂંદડા ગામમાં ભાગ્યાને સેટે માર્યો છે દોસ્તો, તેના વિશે આજે આપણે વાત કરવાની છે. પણ તે પહેલાં એક મારી વાત જરૂરથી સાંભળજો દોસ્તો, કે મારી એક યુટ્યુબ ચેનલ હતી 2-4, 4,500 સબસ્ક્રાઈબવાળી, તો તેમને કોઈ મોટા ક્રિએટરે હેક કરી લીધી છે દોસ્તો. તો આપણે આ નવી ચેનલ બનાવી છે. તો આપણો એક ઈરાદો છે દોસ્તો ચેનલ બનાવવાનો કે આદિવાસી સમાજમાં સપોર્ટમાં રહેવાનો અને આદિવાસી સમાજને કોઈ બી તકલીફ હોય ત્યારે કામ આવવામાં દોસ્તો. તો આપણે સપોર્ટ કરશું આદિવાસી સમાજને. તો આ ભાઈનો વીડિયો પહેલાં જોઈ લો દોસ્તો. અને
હેલો મિત્રો, તો તમે તો પહેલા ખાલી ખાસ આ એક વીડિયો જોઈ લ્યો. અને વાર્યા ઘડી એને ટોર્ચર કરતા અને ગારું બોલતા અને કાયમ આવીને ભાઈ કામ કરતા, તોય છતાંય એને બહુ માર ગારું દેતા ને મારતા ને એવું બધું કરતા. અને છેવટ એને અહીંયા વાડીએ માર્યા અને વાડીએ મારીને પછી એને હોન્ડા પર બિહાડી ગૌશાળા છે, ગૌશાળાની અંદરમાં જઈને એક રૂમ છે, રૂમની અંદર પૂરી દેવામાં આવે છે અને પછી મારે છે. બરાબર. જય જોહાર, જય આદિવાસી. અને આ વીડિયો એટલો શેર જરૂર કરી નાખજો.
આ લાકડીએ વાગે. એમ મારે તો એમ ધરવાનું, કેમ એનું હાથ કરવા એમ ધરું ત્યારે એમ કોક મારે. બધા હાથમાં ના રાખી.
તો દોસ્તો, વીડિયો તો તમે જોયો છે દોસ્તો. આ ભાઈને જે વાગેલું છે, હાથે, પગે, આખા શરીરે જ વાગેલું છે દોસ્તો, અને લોહી નીકળે છે દોસ્તો. તો આ ભાઈનું શું કહેવું છે તેમનો વીડિયો આપણે આગળ જોશું દોસ્તો. પહેલાં તો તે ટંકારા દવાખાને આવ્યા હતા દોસ્તો સરકારીમાં, તો ત્યાં દવા દારૂ બધું ના કર્યું દોસ્તો. તેના માટે તે અત્યારે મોરબી ગયા છે દોસ્તો, સિવિલ હોસ્પિટલમાં. અને અત્યારે ટંકારામાં જે પબ્લિક ભેગી થઈ રહી છે દોસ્તો, અત્યારે હું પણ ત્યાં ગયો હતો, તો ત્યાં પણ નાના મોટા ક્રિએટર ઘણા પણ ભેગા થયા છે દોસ્તો. સપોર્ટ કરવાવાળા ઘણા છે દોસ્તો, પણ આપણે એમપીના કોઈ પણ નાના મોટા ક્રિએટર હજી પણ આવ્યા નથી દોસ્તો, કેમ કે તેમને પણ ખાસ આવવું જરૂરી છે દોસ્તો. આ વીડિયો તેમના પાસે પણ શેર કરજો. તો હવે પેલા ભાઈનું એમને માર્યું છે દોસ્તો, તેનો વીડિયો તમે જોઈ લીજો, એમને કેવી રીતે માર્યું છે, કેવી રીતે તેમની સાથે ગદ્દારી થઈ છે દોસ્તો, તેમનું શું કહેવું છે તેનો વીડિયો જોઈ લો દોસ્તો.
તમને શું થયું, કેવી રીતે માર્યા?
શેઠ વાળી આયા.
હા.
10 વાગે.
હા.
મને પૂછે કે કઈ રખડેલા છે? તેમ રખડે કેમ જતા?
મેં કીધું ખેતી આ કામ કઈ રીતનું થતું?
હા.
પછી એને મને એક થાપણ મારી.
હા.
થાપણ મારી પછી એને લબાસા લઈને વહી જાય. તો પછી થાપણ મારે લબાસા લઈને બે લઈ ગયો. પછી એ ચાર જણા લઈને આવ્યા. આવ્યા તો સીધા મને પકડી મારવા માંડ્યા.
મારવા માંડ્યા.
એ લોકો મારવા માંડ્યા. પછી મેં પકડ્યો તો પછી મારો ભાઈએ પકડ્યો.
હા ભાઈ. હા. તમે પકડો કે તમને મારવા દોડ્યા હતા? હા.
હવે પછી મેં કીધું તો સતે અમે તમને વાડીનું કામ કરી તો તમને છે ને આવું તેવું કે મેં કીધું શેઠ નથી કોણ તો મેં કીધું મારો અધિકાર ખરો કહેવાનો કે અમે ખેતીનું કામ કરી, ખેતીનું કામમાં તો કામ કેવી રીતે થતું હું રખડતો.
હા.
તો આવી રીતનું તમે લોકો બધા
એટલે તમને વાડીએ મારીને પછી ક્યાં લઈ ગયા?
હા, પછી તબેલે લઈ ગયા મને.
તબેલે લઈ ગયા.
તબેલે લઈ જઈને મેં પૂરી દીધો. પછી છોકરી આવીને મારે છોડી. પછી અહીંથી અમે ટંકારા પોલીસ સ્ટેશન ડાયરેક્ટ.
હા.
અમને લોકોને કીધું કે સારું, તમે
સરકારી હોસ્પિટલમાં જાઓ, હા.
સરકારી હોસ્પિટલમાં જાઓ. અહીંથી આવીને પાછા સરકાર દવાખાને. તો અમને લોકોએ કીધું પોલીસવાળાએ કે તમે ટંકારા, ના, મોરબી હોસ્પિટલમાં જાઓ.
હા.
હા, દવાખાના સરકારી. તમે સાથે અમને મારા ચાર પાંચ તબેલા માણસ હતા તે વહી બીજા છે. ને પછી જે મને રખાડ્યા રખાડ્યો ને એ માણસને તીન બી માર કૂટીને કડાડી દીધો હે બિલકુલ.
હા. હા. એટલે જે પેલા અહીંયા વાડીમાં રહેતા એને બધાને મારી કાઢીને કાઢી મૂક્યા. પછી તમે આવ્યા, તમને હવે આ માલ પાકવા ઉપર આવ્યો એટલે તમને એમ કરાવે એમ ને?
હા, તો મને હું 15 દિવસ હે કાઢવા તો મોકલી લેવાના આવા ટાઈમમાં મને
હા. એટલે તમારો માલ કમ્પ્લીટ બધે પાકી ગયો એટલે હવે તમને કાઢવાની કોશિશ કરે આવી રીતે.
હા.
એટલે.
પછી આપણે ભાવ ના પાડીને એટલે ગામથી.